પેલેડિયમ મોલ અમદાવાદ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના સન્માનમાં અદ્ભુત લાઇટ શો દ્વારા પાવર વુમનને પ્રકાશિત કરવામાં આવી. અમદાવાદના પેલેડિયમ મોલ દ્વારા જીવનના તમામ ક્ષેત્રોની મહિલાઓની સ્થિતિસ્થાપકતા અને સિદ્ધિઓને દર્શાવવા માટે સમર્પિત મંત્રમુગ્ધ લાઇટ શો સાથે ગર્વથી આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરી. આઠમી માર્ચે યોજાયેલ આ કાર્યક્રમમાં મહિલાઓની અદમ્ય ભાવના અને સમાજમાં તેમના અમૂલ્ય યોગદાનને કરુણ શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. લાઇટ અને રંગોના આકર્ષક પ્રદર્શનમાં પેલેડિયમ મોલે એવી શક્તિ મહિલાઓની વાર્તાઓને પ્રકાશિત કરી કે જેમણે ઉદ્યોગ સાહસિકતા અને નવીનતાથી માંડીને નેતૃત્વ અને સામાજિક સક્રિયતા સુધીના વિવિધ ક્ષેત્રોમાં નોંધપાત્ર પ્રગતિ કરી છે. લાઇટ શોએ અવરોધો તોડતી, સ્ટીરિયોટાઇપ્સ વિખેરી નાખતી અને સફળતા માટેની તેમના માર્ગો તૈયાર કરતી મહિલાઓની નોંધપાત્ર મુસાફરીના દ્રશ્ય પ્રમાણપત્ર તરીકે સેવા આપી હતી. પેલેડિયમ મોલ અમદાવાદ ખાતેની ઉજવણીએ માત્ર મહિલાઓની સિદ્ધિઓ દર્શાવી ન હતી પરંતુ લિંગ સમાનતા, સશક્તિકરણ અને સર્વસમાવેશકતા વિશેની વાતચીત માટે ઉત્પ્રેરક તરીકે પણ સેવા આપી હતી. પાવર વુમનની વાર્તાઓને ઉજાગર કરીને ઇવેન્ટનો ઉદ્દેશ્ય ભાવિ પેઢીઓને મોટા સપના જુએ, તેમના જુસ્સાને અનુસરવા અને કોઈપણ અવરોધો વિના શ્રેષ્ઠતા માટે પ્રયત્ન કરવા પ્રેરણા આપતો હતો.